હા, હું વાત કરી.
હા. એ તો કોઈ નહીં યાર, એ તો ખાલી એમને હસતા હતા.
ના ના, હોભળોનું હોભળોનું બધું મને હોભળોનું.
એ તો એમ કહેતા હતા કે એકદાર તમારે વેવાઈ ઘેર જઈએ તે દાળ ભાત ખાવા હારા બનાવું છું.
જૂઠું તો બોલવાનું જ નહીં, તખાથી જૂઠું બોલવાનું નહીં.
અલે એ નહીં જુઠ્ઠું બોલ્યો.
ના ના, એ તો લાલચ આપી કે માં લાલચ.
ઈમાં હની લાલચ. આમાં તમે પછી તમારું વોટ કોણ છે?
હા,
વોટ કોણ છે? મત કોણ છે?
મત મારો હું કરવા જીતી તો પણ મત શું કરવા છે?
એટલે તમે યોન ગોરી થયા
એટલે ટકાભાઈ એવું નહીં યાર, શાંતિ રાખો કે યાર.
હા, માની છે પૈસા.
ફોનમાં
હા,
ભાઈ, મારી પર્સનલ વાત ચાલુ છે.
એ તને ખેંચી લઈ જાય ને,
ના ના ના, મારી થોડી વાત ચાલુ છે.
અલ્યા ઉભા રહો ટકાભાઈ, ઉભા રહો યાર, એક દિવસ ના ઉભા પડે હું કહેવા માંગુ.
મારા બે બે બસ
હા
ખેંચે તો એવા છે.
પૈસા આ વાત આવતો.
હા,
હું ગામનો એક દિવસનો સરપંચ છું.
બરાબર.
સાચું ખોટું?
હા સર, હા સર,
પાંચ વર્ષની આ પાંચ વર્ષની ચૂંટણી આવે છે, મતલબ પાંચ વર્ષના સરપંચની ચૂંટણી આવે છે.
બરાબર.
તખા પાયે તું કોઈ નહીં પાડું. જો મારા તરફ તું આવી જોઈએ તો માની સગવડ તારું ઘરની સગવડ બગવડ હારી થઈ જાય.
એટલે હું કરું કયો?
તું મારા તરફી આવી જાય ને ગામમાં તારા જાહેરાત કરવાની ખાલી મારા ગામની. વિચારો પછી આગળ વાત કરશું, કાલ મળીએ.
હા હા, વાંધો નહીં.
હા હા, બસ બસ બસ, નિયમમાં પતી ગયું.
હા બોલો, કઈ બીજું કોઈ નિયમ?
ગામની બહાર નીકળી દો.
હા, પણ બધા નિયમો યાર ઓકે, એવું લે જવું ગામની બહાર નહીં.
હા, તો ગામમાં રહો તમે, તમારી ઈચ્છા. હો. જો
હેલો ખબર
એ તો આપણે પાલન કરી લગતું હોય ને એ વસ્તુ બંધ થાય.
ભાઈ, જો બીડી પીશો તો ગામની બહાર. બીજી વસ્તુ, તમારે બીડી પીવી હોય તો ધુવારો નહીં કાઢવાનો.
તને ધુવાળો સોકણ મેળવાનો,
એ વાત તમે જાણો ભાઈ, તમારો નિયમ બનાવ્યો
હા, કો હેતરમાં જઈને પીવું ચાલશે.
ધુવારો.
ધુવાળો સોકણ કાઢવાનો એમ કહું છું.
મને ખબર છે, એક આરો નહીં મેલ્યો યારે.
હા ભાઈ, બીજી વસ્તુ,
આવા નિયમ ના હોય.
યા બીજી મારા બારાની છેલ્લી થઈ જાય ખબર છે બીડીઓ.
ગામની બહાર ગામની બહાર નીકળો, ના નિયમ પાડવો હોય તો.
હારે ભાઈ, મંજૂર છે, હેલો સહી.
ત્રીજો નિયમ, ગામમાં કઢી ખીચડી સિવાય કોઈ બંધવું જ ના જોવે.
હા,
કળી ખીચડી
બસ આખો દાડો ફાટા કરવાનું.
અરે ભલાદમી મારી તો મને અઘવાનું થઈ જાય.
બે ટાઈમ રોજ અઢીઓ કાઢવી પડવું અમારી યાર.
એ વાત તમે જાણો ભાઈ. ગામની બહાર
કાળામ ખીચરા મું ખાવું હોય છે.
નિયમ.
રોજ કળો શીશરો હું ખાવાનું.
તો બટાકો ખાઈને કંટાળી ગયો.
સરપંચ કોણ છે?
તમે છો એટલે જ કોઈ બોલતા નહીં કે આમાં બધું બાફ્યું છે, તમે તો બધું રોશન વાળી બેઠા છો.
બસ તને
તું હાલ બોલે ને ભલાદમી, આ ગોમની વસ્તી બધી જોઈ રહી છે, મને હમણાં મત નહીં આપે ભલાદમી.
બરોબર છે. તને તો આમ છૂટો સપ્પલ મેલે ને એવી રીસાળ છે, આલી બેઠા છે.
બધા સરપંચ બની
બોલો આમાં બીજું.
ચોથો નિયમ, મારા સિવાય ગામમાં કોઈ ધોતું પહેરણ નહીં પહેરે.
હા, એવું ના હોય યાર, હેડો વાત કરો છો નહીં, અમાર નિયમ નહીં પાડવો. અમારું પેટું છે પેલી ફરવાનું લે.
ગામની બહાર
હે ભલાદમી પણ યાર, આમ ધોતી અમે બે પણ કરશે એટલે તઈ બેરીએ.
ઘાઘરો પહેરી ફરજે
અમે તો હું બહેરો છીએ.
તો પછી મોનતા નહીં, ગામની બહાર નીકળો. સરપંચ છું ગામનું હું.
જોજો આ સેવા પૈસા ભાઈ નિયમ બનાવે તો જોજો આ સરપંચ.
હું તો જોઈ જ રહ્યો, પણ તમે સારું જોશો. જોયું, એક દાડાના સરપંચ બન્યા એમાં તો બધું રાહત તાળ મસાઈ દીધું કે.
એટલે શું ખબર હતી કે એક દાડામાં હું કરી બેસ્યા રહ્યો.
હા, એ તો ડાયા હોય ને રેત ઘર કરું.
ગોમનો પડતર વેચી વેચી તો છોકરા નોમું કરી દીધો બધો.
મંજૂર છે, બોલો આમાં બીજું.
હાલો ભાઈ, પાલન કરીએ.
હા, બોલો બોલો બીજું આગળ.